સુરતમાં ભારે વાહનના ચાલકો બેફામ બની વાહનો હંકારે છે, ત્યારે હજીરામાં આંગણવાડી પાસેથી પસાર થતા વૃદ્ધ રાહદારીને બેફામ દોડી રહેલા ડમ્પરના ચાલકે અડફેટે લીધા વૃદ્ધનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
સુરતના હજીરામાં મોટી મોટી કંપનીઓમાં આવતા ભારે વાહનના ચાલકો અને તેમાં પણ ખાસ કરીને ડમ્પર ચાલકો બેફામ રીતે વાહન હંકારી અનેકના જીવ સાથે રમત રમી રહ્યા છે. ત્યારે હજીરા રોડ પરના સવારના સમયે હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં બેફામ દોડતા ડમ્પર ચાલકે હજીરા આંગણવાડી પાસેથી પસાર થતા હજીરામાં જ રહેતા વૃદ્ધ પુરુષોત્તમ પટેલને અડફેટે લેતા ગંભીર રીતે ઘવાયેલા વૃદ્ધનું ઘટના સ્થળે કમકમાટી ભરી મોત નીપજવા પામ્યું હતું.
મારું નામ છે મહેશભાઈ ઠાકોરભાઈ પટેલ.
આ ઘટના ક્યાં અને કઈ જગ્યા પર બનવામાં આવી છે?
આ ઘટના આંગણવાડી પાસે બનવામાં આવી છે.
શું કહેશો હવે આ ઘટના બની છે, તમે શું કહેશો?
આ આ ઘટનામાં એવા અહીંયા નિયર મિસ થયેલા હતા. એક દોઢ મહિના પહેલાં માણસો બાલ બાલ બચી ગયા હતા. તો બધી એટલી બધી બેદરકારીથી ગાડી આ લોકો લગાવતા હતા કે કંઈ જવાનો રસ્તો જ નહીં હતો. જે મેન રોડ છે ત્યાં બધો બ્લાઇન્ડ સ્પોટ પડતો હતો, એટલે જવા માટે જે ગાડી આગળ રોડ પર પસાર થાય છે તો ત્યાં કંઈ દેખાતું જ નથી. એવી જગ્યા પર આ લોકો ગાડી એવી રીતના મૂકતા હતા ક્લોઝમાં એકદમ કે કંઈ ખબર પડતી જ નહીં હતી. ને ઘણી વારના નિયર મિસ એવા છે કે લાઇટનો પોલ બી એ લોકોએ ડેમેજ કરેલો છે ને તેમાં કરંટ ચાલુ હતો ને આ રસ્તો આખો બંધ હતો, તો તે બી એ લોકો કોઈ એક્શન લીધી નથી.
મારું નામ રીનાબેન દેવેન્દ્રભાઈ પટેલ. હું પટેલ મોહલ્લાના રહેવાસી છું.
આ ઘટના બની છે, કયા હિસાબે બની છે, ક્યાં બનાવવામાં આવી છે ઘટના?
આ પટેલ મોહલ્લાની અંદર આજે ઘણા વર્ષથી હાઈવા મૂકવામાં આવે છે, બરાબર. કોઈ પણ જાતની રજૂઆત કરવા વગર પંચાયતને કે યુનિયનને વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ જાતના પગલાં લેવામાં આવ્યા નથી, બરાબર. આજે આ પશુભાઈ ભાણાભાઈ ઘરકામ કરતો હતો, બે ટાઈમ આ મંદિરે જતા હતા, એકલા એકલા ચાલતા હતા, છતાંય આજે કોઈ ડિસિઝન એનું કોઈ પંચાયત તરફથી કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. તેમ છતાંય હાઈવાને દર વખતે વારંવાર વારંવાર રજૂઆત કરવાવાળા છતાંય કોઈ જાતનું આની અંદર નિરીક્ષણ કરવામાં આવતું નથી. એને કાયદેસરના પગલાં લેવા જોઈએ, અમને ન્યાય જોઈએ અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આંદોલન કરવા તૈયાર છીએ.
સ્થાનિકો દ્વારા વારંવાર પ્રશાસનને રજૂઆત કરવામાં આવતી હોવા છતાં કોઈ નક્કર પગલાં ન લેવાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. Azhar Qureshi, G twenty news.